હેલો એવરીવન, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? બધાને મજા જ હશે. જો આજે ઠંડી ઠંડીનો માહોલ થઈ ગયો છે, એટલે હવે બપોરે અમે શું બનાવ્યું છે તમને બતાવું. જીયાન, નિલેશ, શું ખાઈ રહ્યા છો?
હમ દાલ વડા.
મને ભૂખ
માઈને પણ દાલ વડા ભાવે કે
બહુ હમ
મને
અત્યારે અત્યારે બધા કઈ ઠંડુ વાતાવરણ છે ને તો દાલ વડા કર સપના ને માહી ને બધા એમ કેતા, પછી દાલ વડા બનાયા મસ્ત મજાના. જો તમને ફરી એકવાર બતાવ્યો છે દાલ વડા, મરચા તળિયા, ડુંગળી છે. પછી આ કાલે અમે ગયા હતા ને ત્યાંની ફ્રેન્કી છે, શ્રીખંડ પણ છે. આટલી બધી શરદી છે તો પણ શ્રીખંડ
મસ્ત થઈ જાય, શરદી સારી થઈ જાય.
<laughs> એવું
હા.
મમ્મી
માઈ, તને શ્રીખંડ ભાવે કે ન ભાવે?
મને બહુ નહીં ભાવતો, થોડોક જ ભાવે.
મમ્મી રોબલોક્સ
હા બેટા, બોલ. રોબલોક્સ, હા, રમવા માંડો. હો, જવો અહીંયા બધાને બહુ ભૂખ લાગી ગઈ છે, તે પેટમાં ખાડો પૂરે છે.
રમતા શીખવાડું.
કેમ બહુ ખાડો ઓલો છે?
હમ
ફટાફટ પૂરી દ્યો તો.
હા, પેનકેક આવી.
શું કરે જીયાન?
રોબ્લોક્સ
ફોન જોવે છે. અત્યારે ઘરમાં બધાને શરદી ઉધરસ થઈ ગઈ છે, બોલો. અને અત્યારે ટ્રેન્ડમાં શું ચાલી રહ્યું છે તમને બતાવું, બધા જોજો. One two three start. અત્યારે આવું બધું બહુ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. મજા આવે માહી એવું?
હા,
અત્યારે નત નવું નીકળે છે, બોલો શું કરવાનું? જીયાન, તારું કઈ ગયું?
અંદર
અમારે તો બે ના લેવા પડે, એકનું ના ચાલે તો એક ઝઘડે કે
એવું તો કરે.
એટલે એવું જ પડે, તારે તો બધું લેવું પડે. જો માહી હારે.
જીયાનો કલર
હા,
બ્લુ છે,
ગ્રે કલર.
ગ્રે કલર છે. હમ નાઈસ કલર છે, મસ્ત છે.
બ્લુ છે,
આની અંદર અવાજ આવે એ તો મને નથી ખબર.
નહીં બ્લુ.
આવે ને અવાજ?
જો ફ્રેન્ડ્સ, મમ્મી અત્યારે મને માથામાં તેલ લગાડે છે અને હું અત્યારે પપૈયું ખાઉં છું અને દાલ વડા ખાઉં છું અને જીયાન પાછળ હોમવર્ક કરી રહ્યો છે અને ખા ખાય પણ છે. બોલો પપ્પા, શું કરો છો?
ફોનમાં સમાચાર જોઉં છું.
ફોન જોવો છો?
હમ
સમાચાર. હા
કાંઈ સમાચાર ન હોય.
હા, સમાચાર આવે રીલમાં.
જો જો છે ને રીલ,
હા,
એટલે રીલની અંદર સમાચાર આવે છે.
બધી ખબર છે.
આમાં બધાનું
હવે હવે ચૂચું મૂકો તમે, ચૂચું તો કરી કરી લોહી પીધું અમારું, નકરો અવાજ કરી કરીને.
મમ્મી
હવે મૂકી દ્યો ખાવા ટાણે, છોકરાઓને કયો હવે.
અમને તો આ બહુ જ ગમે.
મમ્મી મેં તો મૂકી
જો અત્યારે
મૂકે છે.
દીધું.
જમવામાં મસ્ત ખીચડી બનાવી છે. જો
હમ સુગંધ મસ્ત આવે.
આવે છે ને મસ્ત.
હમ
હા,
મારા મમ્મી લોકો આવ્યા હતા ને દેશમાંથી, તો મસ્ત એણે માવાના પેંડા બનાવ્યા હતા. પણ એ લોકોને જવાનું થયું એટલે પછી પેંડા નહોતા વાળ્યા. જો તમને બતાવું, ઢેફલી વાળી હતી માવાની. જો બહુ મસ્ત ગામડાનો માવો છે, મસ્તનો. કે જીયાન બા આયા હતા ને, શું બનાવી ગયા?
હમ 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 બહુ.
હમ અમાર જીયાનાને બહુ ઓકે. કેમ ઊભો થયો?
પાણી લેવું.
પાણી લેવા. અમારે એક જ ભાઈ ચોળા પળી ખાય છે, બીજા કોઈ નહીં ખાતું. પાણી ધોળાશે,
હમ હમ
જગમાંથી લેવું.
જગમાં ધોળાશે, કાંઈ માટલા નળેથી પી લે.
ચોળા પડે.
જો એની માટે સ્પેશિયલ ચોળા પડે. બહુ મસ્ત આવે છે કે લારે ને ઓલા પેકેટ કરતા લાવે ને મસ્ત આવે.
હમ
એની ચટણી તો એક નંબર આવે, તીખી તીખી મસ્ત ની.
હમ
કે તમને ભાવે?
હમ
અમને બહુ ભાવે. ચલો હવે નીલેશ જો લપેટવા માંડ્યા છે.
હમ हम तब तक लपेट लेते हैं.
બહુ ભૂખ લાગી ગઈ? હમ ગરમ લાગી?
પી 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 કરવાની.
થોડી દેર રાહ દેખ લો, બાદ મેં ખાઓ. કઈ જવું છે નીલેશ?
સોડા પીવા.
કેમ આજે સોડા પીવા મન થયું?
ગડબડ થઈ ગઈ છે પેટમાં.
શું બહુ લપેટિયા ભાત એટલે? હે
મને બી ગડબડ લાગે.
હા, પીએ ને.
શું તને પણ ગડબડ લાગે?
હા, સોડા પીવી મને બી.
લે, અમારા ભાઈને ગડબડ થઈ ગયું લાગે. તે હું ખાધું તું કે ગડબડ?
ખાલી ખાલી જુઠ્ઠું બોલો,
કાલે પીઝા ખાતા હતા ને એટલે ગડબડ થઈ ગયું.
જૂઠું બોલે એને જોડે આવું છે ને એટલે.
જુઠ્ઠું બોલો.
મને પીવું.
હા હા સારું, ચલો હવે સોડા પી આવીએ. ક્યાં નીલેશ? હા ચલો.
હમ
દવાખાને નહીં જવાનું.
એક વસ્તુ હવે ટ્રેન્ડમાં છે ને તો હવે આ જ પહેરા રાખશે. જોવો બંને હવે મૂકો, હવે આખો દિવસ પછી હું આ
પાણી તુજે ચા
કાન જ લાલ,
લાવીને જોવો આવું જ છે.
કાન લાલ લાલ થઈ ગયા હે.
જો કાન લાલ થઈ ગયો ક્યાં?
મેં ને આખી રાત હે ને
હા કાઢી નાખજે.
મેં કાન હે ને એક એક દિવસ હે ને આખી રાત પહેરી રાખ્યું હતું ને કાન એકદમ લાલ થઈ ગયા હતા.
આ ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે બહુ જ અમારા ઈ.
પાછળ બેસી દીદી આગળ બેસી જાય.
એટલે મને નહીં લઈ જવાની
લઈ જવાના ને.
હા તા
તો બોલાવો તો ખરા મને.
હા, બેસી જતો થઈ જાય નકર.
ફ્રેન્ડ્સ, અમે અત્યારે સોડા પીવા આવ્યા છે. હેલો,
હેલો,
ફ્રેન્ડ્સ, જો અત્યારે મમ્મીની સોડા આવી ગઈ છે. ચલો, તમે પણ આવતા રહો સોડા પીવા.
યસ.
ચીયર્સ. જો, મમ્મી અને પપ્પા સોડા પીવે છે.
આમાં જીયાનભાઈ ને ચાખવી હતી, ચાખી.
મન બોટલમાં આપે આપે
ભાઈ.
બહુ મસ્ત.
હમ બહુ બહુ
લે ને તો.
મન બોટલમાં
મસ્ત કડક છે.
હું પીધું? ફીણ પીધું.
ફ્રેન્ડ્સ, મેં તો સોડા પીધી તો મને જ બહુ મજા આવી ગઈ. બોલો, બહુ મસ્ત સોડા બનાવે. મસ્ત છે ને મમ્મી, પપ્પા?
હમ સુપર.
મસ્ત છે ને?
બરોબર.
હમ મને બહુ ભાઈ છે.
જો, મસ્ત મજાની સોડા પીને આવી ગયા.
હમ મસ્ત.
કેવી લાગી? બહુ મસ્ત હતી. ચલો, હવે આજનો વિડીયો અહીંયા,
હવે પેટમાં સારું થયું.
હા,
ગડબડ થઈ ગઈ ને.
ચલો, હવે આજનો વિડીયો અહીંયા હવે વિરામ કરીશું. I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
તમને બધાને ખબર જ છે મિત્રો.
હમ
ફટાફટ લાઈક, શેર કરી દેજો. Bye bye.
Tata, good night.
Subscribe કર દો. Bye bye.
અમારા જીયાન માટે સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કર દેજો મમ્મી.
બાય.
Bye.
By.